તેની વાત સાંભળી મારી દુનિયા તૂટી પડી મંગેતર લગ્નના દિવસે મને આ રીતે છોડી દેશે મારી માની આંખોમાં ગુસ્સો અને આંસુ હતા મારા પપ્પા કઈ બોલી શકતા નહોતા સુહાની ના પરિવાર માટે તો માથું ઊંચું કરવાનું પણ મુશ્કેલ બની ગયું હતું મારી માં જૂના વિચારોની હતી જાન હોવ ને લીધા વગર પાછી જશે તો આખું ગામ અમારી ઉપર મજાક કરશે એટલે જયારે મારા દીકરાના લગ્ન તેની નાની બહેન ધારા સાથે કરવા પડશે તારા અચાનક આ બધું સાંભળીને ગભરાઈ ગઈ તે રડવા લાગી પણ પરિવારના દબાણ સામે કોઈ કાંઈ કરી શકતું નહોતું જાન ત્યાં જ ઊભી હતી લોકો શું થાય છે તેની રાહ જોઈ રહ્યા હતા અને મજબૂરીમાં ધારા તૈયાર થઈ ગઈ અને લગ્ન મંડપમાં આવીને બેસી ગઈ લગ્ન સાવ સાતકીથી થયા ના ઢોલ વાગ્યા ના નૃત્ય થયું

તેની આંખોમાં ડર પણ હતો અને દુઃખ પણ અને એક વિચિત્ર સૌંદર્ય પણ મને એવું લાગ્યું કે કદાચ આ છોકરી મારી કલ્પના કરતા સાવ અલગ હતી મિત્રો ઘરમાં હું સૌથી નાનો હતો મારે બે મોટા ભાઈ અને એક બહેન હતી તે બધાના લગ્ન થઈ ગયા હતા પણ હું સૌનો લાડકો હતો બધાનું જીવન શાંતિથી ચાલતું હતું સુહાની અમારી શેરીમાં જ રહેતી હતી તે જ્યારે કોલેજ જતી ત્યારે રસ્તામાં આવતા જતા હું તેને જોઈ લેતો અને મારા દિલમાં કંઈક ધીમે ધીમે તે મારા દિલની ધડકન બની ગઈ મેં નક્કી કર્યું હતું કે ત્યારે હું સુહાનીને મારા પ્રેમની વાત કરીશ જયારે મારી પાસે સારી નોકરી હશે અને સ્થિર ભવિષ્ય હોવું જોઈએ મેં મમ્મીને મારી લાગણીઓ જણાવી તો તેણે કહ્યું કે પેલા નોકરી માં લાગી જા પછી ઘરની વાત કરીશું પછી લગ્ન ની વાત કરીશું મારી માની વાત હું માની શક્યો નહીં પછી હું તંતોડ મહેનત કરતો રહ્યો પણ મારી કિસ્મત એક અલગ યોજના બનાવી રહી હતી એક દિવસ મેં જોયું કે સુહાની પોતાના જૂના મિત્ર સાથે વાત કરી રહી હતી ત્યારે જ મારા મનમાં એક શંકા ઊભી થઈ શું સુહાની તેને પસંદ કરે છે પરંતુ હું હિંમત હાર્યા વગર ખૂબ મહેનત કરી અને છેવટે મને નોકરી મળી હવે મારી મમ્મી સુહાનીના ઘરે મારા સબંધની વાત કરી તેનો પરિવાર પણ આ સબંધ માટે રાજી થઈ ગયો થોડા દિવસોમાં અમારા બંનેની સગાઈ થઈ ગઈ અને બે મહિનામાં લગ્ન પણ નક્કી થઈ ગયા લગ્નના દિવસે હું ખૂબ ખુશ હતો પણ એ ખુશી થોડી જ વારમાં હવામાં ઉડી ગઈ ચારે એક વ્યક્તિ એ દોડતા દોડતા આવીને સમાચાર આપ્યા કે સુહાની ઘરેથી ભાગી ગઈ ત્યારે મારા બધા સપના તૂટી ગયા હવે મારા લગ્ન તેની બહેન ધારા સાથે થઈ ગયા હતા આમ જ સમય પસાર થતો ગયો હું મારા ભૂતકાળમાં અટવાઈ ગયો પણ ધારા તો કંઈક અલગ જ નીકવ્યું તેણે ક્યારે મારી સામે કોઈ ફરિયાદ કરી નહીં તેના પણ લગ્ન મજબૂરીમાં થયા હતા પણ તેણે આ સંબંધને સંપૂર્ણ ઈમાનદારીથી અપનાવી લીધો જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ મેં જોયું કે તે કેટલી સમજદાર સંવેદનશીલ અને સારી વ્યક્તિ છે ઘરના દરેક કામમાં તેણે મારી માતાનો પૂરો સાથ આપ્યો મારા ગુસ્સાને ક્યારે ગુસ્સાથી નહીં પણ શાંતિથી જવાબ આપ્યો ધીમે ધીમે મારી કડવાશ વગવવા લાગી એક દિવસ મને સમજાયું કે કદાચ આજ મારી સાચી કિસ્મત હતી સુહાની તો માત્ર દેખાવમાં સુંદર હતી પણ તારા હતી તારામાં મારી સાચી જીવન સાથી અને સમજદાર અને સહનશીલ પત્ની હતી મિત્રો જીવનમાં જે થાય છે તે હંમેશા સમજાતું નથી ઘણી વાર જે ગુમાવવા જેવું લાગે છે કે ખરેખર આપણને વધુ સારું આપવાનો રસ્તો બને છે અને મિત્રો જ્યારે એક દરવાજો બંધ થાય છે ત્યારે બીજો ચોક્કસ ખુલે છે જો તમને આ નાની એવી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તામાં એક સારી એવી વાર્તા લાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો વિડીયો પૂરો જોવા બદલ આપશો મિત્રો મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો ફરી મળશો આવતીકાલે ત્યાં સુધી આવજો